નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 26 તારીખ 11મો મહિનો 2024 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. આજે સોયાબીનની હરાજી કટ્ટામાં લેવાની છે, તો અત્યારે જો કટ્ટામાં હરાજી ચાલુ થઈ ગઈ છે અને જાય આપણે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
40, 41, 42, 43, 44, 45, 45,
મનસુખ બાપાને દઈ દેજો ને, હું સોયાબીનની હરાજીમાં છું.
44, 44 લખે 944.
એવું વાંધો.
944. હાલો લખો. થઈ ગયા ને ભાવ?
આ સોયાબીનનો ભાવ 944 રૂપિયા થયો અને બિયારણ ક્વોલિટીનું સોયાબીન એ નવું છે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, એકદમ ચોખ્ખું અને દાણો પણ ખખડે, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 944 રૂપિયા ભાવ થઈ ગયો આજનો, જોઈ લો ઊંચામાં ઊંચો ભાવ છે આજનો યાર્ડનો, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
31, 42, 43, 44, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 81, 60, 70, 72, 73, 75, 76, 76, 70, 70, 70, 9, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95, 95, ભાઈ 96, 97, 98, 99 પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 16 ભાઈ 16 રૂપિયામાં 916 માં કોઈ હદે.
900 હોલ.
916 રૂપિયા ભાવ થયો નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો કાંઈ ઘટે નહીં, એ વન સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લ્યો. 916 રૂપિયા ભાવ થયો નવાનો, હુક્કું દાણો કડકડાટી બોલાવે અને ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લ્યો. નવ
88, 89, 90, 91, 92, 93, 94, 50, 96, 95, 95 રૂપિયા, 96, 97, 98, 99 પૂરા. 1, 2, 3, 2, 2 રૂપિયામાં લઈ શાંતિલાલ.
આ સોયાબીનનો ભાવ 802 રૂપિયા થયો અને નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો ધૂળવાળું હોય છે જ અને બાકી તો કાંઈ ક્વોલિટીમાં ઘટે એમ નથી, જોઈ લ્યો. 802 રૂપિયા ભાવ થયો આનો. આ ઢગલો આ.
50 હાલતું હોય બોલો. 850 રૂપિયામાં લખી નાખ ભાઈ. 52, 54, 56, 58, 60, 62, 60, 64, 65.
આ સોયાબીનનો ભાવ 780 રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો ધૂળવાળું છે અને માઇનો રવાવાળું છે. 780 રૂપિયા ભાવ છે નવાનો. આ ધૂળવાળું જો આ.
50 રૂપિયામાં 71, 80, 85, 86, 86, 86, 90, 91, 92, 95, 96, 98, 98, 99, પૂરા 1, 2, 3, 1.
આ સોયાબીનનો ભાવ 801 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો થોડુંક કસ્તરવાળું હોય, જોઈ લ્યો ક્વોલિટી. 801 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
32, 33, 34, 35, 36, 37, 36, 37, 38, 9, 40, 41, 42, 45, 42. 42, 42 રૂપિયામાં.
આ સોયાબીનનો ભાવ 842 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીનને હૂકું છે, કેક કેક કાંકરી વાળું હોય, પણ ભાવ સારો થઈ ગયો. 842 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 909 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, સુપર ક્વોલિટીનું એકદમ હૂકું ચોખ્ખું અને દાણો પણ ખખડે, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 909 રૂપિયા ભાવ થયો અને નવું સોયાબીન આ જોઈ લો, વ્હાઇટનેસ પણ સારી છે. 909 રૂપિયા આજનો ભાવ, ઊંચામાં ઊંચો આજનો, જોઈ લો ક્વોલિટી.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 40.
અરે જોવે જોવે, સારું છે, હાલે.
ભાઈ, 40 રૂપિયા નથી.
આ સોયાબીનનો ભાવ 840 રૂપિયા થયો છે. નવું એ, ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હૂકું એ, જોઈ લો. 840 રૂપિયા ભાવ થયો નવાનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 846 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું ને એકદમ હૂકું છે, દાણો કડકડાટી બોલા, જોઈ લ્યો. 846 રૂપિયા ભાવ થયો સોયાબીનનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 846 રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હૂકું છે, જોઈ લ્યો ક્વોલિટી. 846 રૂપિયા આજનો ભાવ થયો, જોઈ લ્યો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 849 રૂપિયા થયો. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હૂકું અને દાણો પણ ખખડે, જોઈ લ્યો. 849 રૂપિયા આજનો ભાવ થયો આ નવા સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટી.
આ સોયાબીનનો ભાવ 910 રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ ચોખ્ખું, હુક્કું અને હવા વગરનો માલ હે. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, દાણો ખખડે બાકી. 911 રૂપિયા ભાવ થયો આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ સોયાબીનમાં. જો આ વકલ હે કટાનો, 911 રૂપિયા ભાવ થયો.
આના 41 નો હોય, 50 રાખો. 62, 62માં 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 82, આવ્યું. 882 રૂપિયા લોકો લેવાય.
આ સોયાબીનનો ભાવ 882 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ A1 super ક્વોલિટીનું સોયાબીન છે, કાંઈ પણ ઘટે એમ નથી અને નવું છે, હુક્કું અને દાણો પણ ખખડે. જોઈ લો, ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી. 882 રૂપિયા ભાવ થયો આજનો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. જોઈ લો, ચોખ્ખું એકદમ.